હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? જય બધાને, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું બધાનું મારા આજના ત્રીજા નવા વ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, આપણે અત્યારે છીએ કુદરતના સાનિધ્યમાં, એટલે કે મતલબ કે અમારી કોલોનીની અંદર, જ્યાં તમને પંખીઓના મધુર અવાજ, હરિયાળી અને શાંતિ, આ બધી જ વસ્તુનો સારો એવો અનુભવ થાય છે. તો મિત્રો, બીજું એ તમને જણાવવા માંગીશ કે આજે તો વરસાદે બહુ બધી ધબધબાટી બોલાવેલી છે, બરાબર છે. અહીંયા આગળ મતલબ કે લગભગ રાતથી લઈ અને સવાર સુધીમાં ત્રણથી ચાર ઇંચ સુધીનો વરસાદ થઈ ગયેલો છે અહીંયા. તો તમે જોઈ શકો છો કે મારી પાછળના બેકગ્રાઉન્ડની અંદર ઝાડવા કેવા ખીલી ઉઠ્યા છે, બહુ સરસ મજાના એવા, બરાબર છે. એમને પણ આનંદ આવી ગયો છે. તો મિત્રો, આ વાતાવરણ જે પ્રકારે છે એ પ્રકારે તમારે પણ એ અનુભવવું જોઈએ કે વગર ટેકનોલોજીથી કુદરતની સાથે રહીને આવી આનંદદાયક પળોને માણો તો જ સાચો કુદરતનો અનુભવ કહેવાય, બરાબર છે. તો તમારું શું કહેવું થાય છે આ વાતની ઉપર જરૂરથી કમેન્ટ કરીને જણાવજો, બરાબર છે. તો મિત્રો, જોઈ શકો છો અહીંયા ચોમાસાને કારણે કેટલું બધું ઘાસ ઉગી ગયું છે, જેમાં જવું પણ બહુ મુશ્કેલ હોય છે, કારણ કે આમાં જીવજંતુઓ ફર્યા કરતા હોય છે, બરાબર છે. એટલા માટે આપણે અંદરની સાઈડ તો જઈ શકતા નથી, પણ તમને હા જરૂરથી એક ઝાડ બતાવીશ, તો તમે કમેન્ટ કરીને જણાવો કે આ ઝાડ શાનું છે, બરાબર છે. તો તમને નજદીકથી બતાવી દઉં. જો એને એક આ વ્હાઈટ કલરનું ફૂલ આવેલું છે અને આ ફળીઓ છે, પણ શાની ફળીઓ છે, આની અંદર શું છે એ જરૂરથી કમેન્ટ કરીને બતાવજો. અને હા મિત્રો, હવે તમને એ પણ જણાવી દઉં કે જે આગળના બ્લોગ વિડીયોની અંદર તમને મંદિર બતાવેલું, એ મંદિરની અંદર જ આવું નાનું એવું ગાર્ડન છે, બરાબર છે. ગાર્ડનની અંદર તમે જોઈ શકો છો કે આ મોટું એવું બીલીપત્રનું ઝાડ છે, બરાબર છે, જે શ્રાવણ માસની અંદર શિવજીને શિવલિંગ પર બધા લોકો ચડાવતા હોય છે અને એમની શાંત મનથી પૂજા કરતા હોય છે. તો તમે જોઈ શકો છો આ છે બીલીપત્રનું ઝાડ, બરાબર છે. તમને નજીકથી એ પણ બતાવી દઉં એના પાન કેવા છે, જોઈ શકો છો મિત્રો, બરાબર છે. અને આ પણ છે અમારા મહારાજે એક લીંબોડી વાયેલી છે, જ્યાં લીંબુ આવે છે, બરાબર છે. આગળ બ્લોગ વિડીયોમાં પણ તમને આનું ઝાડ બતાવેલું છે અને ત્યાં પણ લીંબુ હતા, બહુ નાના હતા, બરાબર. અહીંયા પણ સેમ એવી સિચ્યુએશન છે, લીંબુ છે પણ બહુ નાના છે. જો એક લીંબુ મને દેખાઈ રહ્યું છે તો હું તમને બતાવી દઉં ઝૂમ કરીને. હા, તમે જોઈ શકો છો મિત્રો, છે ને લીંબુ બહુ નાના છે, મોટા થવા દઈએ પછી આપણે કામ આવવાના છે, બરાબર છે. તો મિત્રો, તમે આજુબાજુનું વાતાવરણ જોઈ શકો છો કયા પ્રકારનું છે. વરસાદ પણ અંધારેલો છે અને આવવાની તૈયારીમાં જ છે. અત્યારે થોડા ઝીણા ઝીણા છાંટા તો આવી જ રહ્યા છે, બરાબર છે. આપણે એનો આનંદ લઈ રહ્યા છીએ શૂટિંગ ટાઈમમાં.
બરાબર છે. અને મિત્રો, તમે આ પણ ઝાડ જોઈ શકો છો, એ વડનું ઝાડ છે. આ વડને લગભગ મારા અંદાજા પ્રમાણે સાત આઠ મહિના થયા હશે અને આટલો મોટો થઈ ગયો છે, જોઈ શકો છો મિત્રો. અને મિત્રો, બીજું એ તમને જણાવવા માંગીશ કે આ તમે સામે જે જોઈ રહ્યા છો, આ જે જાળીવાળું છે એ મિત્રો ગવર્મેન્ટનું જ છે, બરાબર છે. અને આની અંદર એવું છે કે એક નેશનલ હાઇડ્રોલોજી પ્રોજેક્ટ છે, જેની અંદર ઓટોમેટિક રેઇન ગેજ સ્ટેશન છે, બરાબર. રેઇન ગેજ સ્ટેશન એટલે મતલબ કે કેટલો વરસાદ પડી રહ્યો છે એ બધું અહીંયા મપાય છે. મતલબ કે સવારથી રાત સુધીમાં વરસાદ પડ્યો હોય યા તો રાતથી સવાર સુધીમાં જે જે કંઈ પણ વરસાદ પડ્યો હોય તેની માપણી અહીંયા થતી હોય છે મિત્રો, બરાબર છે. આખી સિસ્ટમ લાગેલી છે, હું તમને નજીકથી બતાવી દઈશ. એવું સાફ સાફ તો મિત્રો દેખાતું નહીં હોય, બરાબર છે, પણ તમને જણાવી દઉં કે આની આ જે એક સોલર પેનલ છે અને આની અંદર એમની જે સિસ્ટમ હશે, મતલબ કે મને પણ કંઈ એટલી ઝાઝી ખબર નથી કે અંદર શું હોય છે, પણ એવું કોઈ સર્વર કે સોફ્ટવેર હોય જેના કારણથી આ લોકો માપણી કરતા હોય છે. અને એક આવું પણ લાગેલું હોય છે જે ઉપરથી તમને એવું લાગશે કે કોઈ ડબ્બો છે સ્ટીલનો કે એવો, પણ હકીકતમાં શું છે આપણને કંઈ ખ્યાલ નથી. પણ હા, એ તમને જણાવી દઉં કે આને આનાથી વરસાદની માપણી થતી હોય છે કે કેટલો વરસાદ પડે છે અને કેટલા ઇંચ પડ્યો છે, શું છે શું નહીં, કારણ કે ઉપર ડેટા આપવાના થતા હોય છે એટલા માટે. તો મિત્રો, તમે જોઈ શકો છો કેવું એટમોસ્ફિયર છે. જરૂરથી કમેન્ટ કરીને જણાવજો, તમને પસંદ આવ્યું હોય તો મિત્રો જરૂરથી જણાવજો, જેથી કરીને એક નવો વ્લોગ વીડિયો હું બનાવી શકું અને તમારી માટે આવી એક આનંદદાયક પળોને વર્ણવી શકું. તો મિત્રો, તમે જોઈ શકો છો આજુબાજુનું એટમોસ્ફિયર અત્યારે આવું છે. કેટલા બધા ઝાડ તમને દેખાઈ રહ્યા છે મિત્રો. આ છે અમારી કોલોની. અને તમે એ પણ અનુભવ કરતા હશો મિત્રો કે પક્ષીઓના કેવા કલરવ તમને સંભળાઈ રહ્યા છે, બરાબર છે. તો તમે એ પણ કમેન્ટમાં જણાવજો મિત્રો કે કેવી છે અમારી કોલોની. જો મિત્રો, શાંત મગજથી શાંત વાતાવરણમાં કુદરતની અનુભવ કરવા માટેનું પ્લેસ એટલે અમારી કોલોની, જેને શબ્દોમાં હું વર્ણવી જ નથી શકતો અને ના કોઈ દિવસ વર્ણવી શકીશ મિત્રો. એટલી સુંદર છે આ આ કોલોની. તો મિત્રો, તમે સાંભળી શકો છો પક્ષીઓના કલરવ.
જો મિત્રો, મેં તમને કીધેલું કે વરસાદે બહુ બધી ધબધબાટી બોલાવેલી છે રાતથી લઈને સવાર સુધીમાં, તો તમે જોઈ શકો છો કેટલું પાણી ભરાઈ ગયું છે. આ પાણી એટલા માટે ભરાયેલું છે કારણ કે હજુ રોડનું કામકાજ ચાલુ છે, બરાબર. પણ તમને અહીંયા ક્યાંય પાણી જોવા નહીં મળે. ગમે તેટલો વરસાદ પડી જાય તો પણ અહીંયા આજુબાજુમાં ક્યાંય પાણી ભરાતું નથી. એક આ જગ્યાએ જ અત્યારે જ ભરાય છે. એનું કારણ એ છે કે રોડ મેન્ટેનન્સમાં છે, બરાબર છે. મેન્ટેનન્સમાં મતલબ કે નવો જ બની રહ્યો છે, પણ હજુ સુધી એનું કામ પૂર્ણ નથી થયું એટલા માટે. અને ટૂંક સમયમાં પૂર્ણ થઈ જશે તો આ પણ સમસ્યાનો નિકાલ થઈ જશે મિત્રો, બરાબર છે. પણ તમે જોઈ શકો છો કેટલો સુંદર નજારો છે. ચાલો મિત્રો, હવે વિદાય લેવાનો ટાઈમ આવી ગયો છે આ વ્લોગમાંથી. જો તમને વ્લોગ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, મળીએ ફરીથી એક નવા વ્લોગ વિડીયોની અંદર. ત્યાં સુધી બાય.